ગાયોનું ગૌચર ખાઈ જનાર કંપનીઓ સામે બોલવાનું છે. ગૌમાંસ નિકાસ કરનાર સરકાર સામે બોલવાનું છે. બમણા રૂપિયા હું ખેડૂત પુત્ર તરીકે આપીશ. આપો તમારી તારીખ, બોલો ક્યારે ડાયરો કરવા આવો છો? નમસ્કાર મિત્રો, હું છું Mahesh rajkotiya. ખેડૂતોની છાતી પર રાક્ષસી મહાકાય વીજ કંપનીઓ સરકાર સાથે સાંઠગાંઠ કરીને વીજ પોલ ઉભા કરી રહ્યા છે, ત્યારે તેની વિરુદ્ધમાં ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ સમગ્ર ગુજરાતમાં અવાજ ઉઠાવ્યો અને હું મહેશ રાજકોટિયાના એક આહવાન પર હજારો ખેડૂતો એકઠા થઈ હજારો ટ્રેક્ટરો સાથે ગુજરાતમાં પહેલી વખત ઐતિહાસિક ટ્રેક્ટર રેલી યોજી મોરબી જિલ્લાના ખેડૂતો ઇતિહાસ રચ્યો. તે માટે મારા ખેડૂત મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. આ મહાકાય રેલીનો રેલો વાયા ગાંધીનગર થઈ દિલ્હી પહોંચ્યો, જેથી કૃષિ મંત્રી સાથે સાથે ગુજરાતની આખી સરકારને આ રેલીનો રેલો આવ્યો. એટલે જ આ ખેડૂતોના મુદ્દાને ડાયવર્ટ કરવા કૃષિ મંત્રીઓના ગ્રુપ સર્કલમાં રહેલા કેટલાક કલાકારોને કામે લગાડ્યા. લાલજીભાઈ દેસાઈની ભૂલથી બોલાઈ ગયેલા એક શબ્દ પર આખો દિવસ ધમાસાણ મચાવ્યું અને સંસ્કારની વાતો કરવા લાગ્યા. કલાકાર મિત્રો, આપ જે સંસ્કારની વાત કરો છો ને, એ સંસ્કાર ભાજપે આપેલી સ્ક્રિપ્ટ છે જે આપ બોલો છો. એટલે જ તમને મારા ખેડૂતોની કકડતી આતરડી નથી દેખાતી. મારી આપને બે હાથ જોડીને વિનંતી છે, આ સરકાર ખેડૂતોને આપે નહીં તો કોઈ વાંધો નહીં, પણ મારા ગુજરાતના ખેડૂતો પાસે પોતાના બાપ દાદાની જમીનો આજે અદાણી અંબાણી જેવી કંપનીઓ આજે કબજો કરવા આવી છે. અમારી ધરતી એ અમારી માં છે, એટલે જ સરકાર પણ સમજી લે, આ મોરબી જિલ્લાના ખેડૂતો છે, અહીં તાનાશાહી ચલાવી લેશું નહીં. એવા સપના જોવાનું સરકાર બંધ કરે. ખેડૂતો માટે લડતા લડતા મોત પણ મહેશ રાજકોટિયાને મંજૂર છે, પણ જીવીશ ત્યાં સુધી અન્યાય તો નહીં જ થવા દઉં મારા ગુજરાતના ખેડૂતોને, એ વાત યાદ રહે. ગઈકાલે કેટલા કલાકારોએ કહ્યું કે અમને તો રૂપિયા આપે એમના અમે વખાણ કરીએ અને ગીત ગાઈએ. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાન તરીકે પેટમાં જેને તેલ રેડાણું છે એ સરકારના ઈશારે બોલે છે, તેવા કલાકારોને Chelenj ફેંકતા કહું છું કે આવો પધારો મોરબીમાં, અમે ડાયરો કરીએ. તમે સામાન્ય રીતે ડાયરા કરવાના જેટલા રૂપિયા લ્યો છો ને, એનાથી બમણા હું આપીશ. આવો અમારે ત્યાં ડાયરા કરો. અમારે ત્યાં ડાયરામાં તમારે ગૌમાંસ નિકાસ કરનાર સરકાર સામે બોલવાનું છે. ગૌમાંસ નિકાસ કરતી કંપનીઓની ચૂંટણી ફંડ લેનાર ભાજપ સામે બોલવાનું છે. સરકાર સાથે સમજૂતી કરી લાખો હેક્ટર ગાયોનું ગૌચર ખાઈ જનાર કંપનીઓ સામે બોલવાનું છે. તમારે ખેડૂતોની માં સમાન જમીનના હૃદયમાં ખીલા ખોડનાર આ અદાણી અંબાણી, આ ખાનગી કંપની વિરુદ્ધ ડાયરામાં બોલવાનું છે. આપો તમારી તારીખ. હા, તમારું રેગ્યુલર બજેટ છે તેનાથી બમણા રૂપિયા હું ખેડૂત પુત્ર તરીકે આપીશ. હું ખેડૂત પુત્ર Mahesh rajkotiya આપશે. બોલો ક્યારે ડાયરો કરવા આવો છો? તમામ સુવિધા સાથે પાર્ટી પ્લોટ પણ મોરબીમાં આલીશાન છે. લાખો ખેડૂતોની હાજરી હશે અને જો ડાયરો કરવાની Chelenj સ્વીકારશો તો જનમેદની પણ હશે.
અને ખેડૂત વિરોધી આ સરકારના ગીત ગાશું તો પધારો મોરબી અને આપો તમારી તારીખ, સમય, અમે તૈયાર છીએ. જય જવાન, જય કિસાન. મારી જાત ખેડૂત, મારો પક્ષ ખેડૂત. જય જય ગરવી ગુજરાત.